ફતેપુરા તાલુકાના સુખસર વિસ્તારમાં વિદ્યાર્થીઓ જીવના જોખમે છકડા અને જીપ તુફાનની છત ઉપર બેસીને મુસાફરી કરવા બન્યા મજબૂર. દાહોદ ફતેપુરા તાલુકાના સુખસર વિસ્તારમાં કેટલાક વિદ્યાર્થીઓ જીવના જોખમે ખાનગી વાહનોમાં મુસાફરી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ જીવના જોખમે ખીચોખીચ ભરેલા છકડા, તુફાન, જીપકારની છત ઉપર મુસાફરી કરતા હોવાનું સામે આવ્યું છે, જેથી ટ્રાફિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ ફતેપુરા તાલુકામાં અનેક જગ્યાઓએ છે જાહેર માર્ગો ઉપર ખીચોખીચ મુસાફરોથી ભરેલા ખાનગી વાહનની છત ઉપર વિદ્યાર્થીઓ જીવના જોખમે પ્રવાસ કરતા જોવા મળ્યા હતા. આ વિડીયો સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. એટલું જ નહીં, હેલ્મેટ સહિતના ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનારા વાહનચાલકોને પકડીને તેમની પાસેથી દંડ વસૂલતા ટ્રાફિક પોલીસને શું જાહેર માર્ગ ઉપર છકડા, તુફાન ગાડી મને જીપકારની છત ઉપર મુસાફરી કરતા વિદ્યાર્થીઓ નજરે નહીં પડતા હોય તેવા સવાલો ઉઠી રહ્યા છે. એટલું જ નહીં, ચૂંટણીના ટાઈમે જાહેર મંચ પર વિકાસની મોટી મોટી વાતો કરતા નેતાઓને વિદ્યાર્થીઓ માટે બસની વ્યવસ્થા કેમ નથી કરવામાં આવતી તેવા સવાલો થઈ રહ્યા છે. દરમિયાન આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરાએ જણાવ્યું હતું કે આદિવાસી